તો ગાંધીનગરમાં BMW કારમાં આગ લાગી, ત્યારે પ્રેસ સર્કલ નજીક કારમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું કરાઈ રહ્યું છે અનુમાન. ત્યારે fire વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો મહત્વના સમાચાર કહી શકાય ગાંધીનગરથી. ગાંધીનગરમાં BMW કારમાં આગ લાગવાની ઘટના બની. તો ગાંધીનગરના પ્રેસ સર્કલ નજીક કારમાં લાગી હતી આગ, ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું થઈ રહ્યું છે અનુમાન. જોકે fire વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો અને ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરમાં પ્રેસ સર્કલ નજીક BMW કારમાં આગની ઘટના બની, ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન કરાઈ રહ્યું છે. જોકે fire વિભાગની ટીમે આગ પર કાબુ મેળવી લીધો હતો, ત્યારે ઘટનામાં કોઈ જાનહાનિ ટળી ગઈ છે.